Manomanthan ન્યૂઝમાં તમારું સ્વાગત છે. sree swaminarayan ગાદીના પૂજનીય સંતોના સાનિધ્ય દારેસલામ તાન્ઝાનિયામાં શિક્ષાપત્રી દ્વિસાપ્તાહિક મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહ પાઠ, સંતવાણી, સ્વાગત વગેરે આતિથ્યના સરભર કાર્યક્રમ યોજાયા. તાન્ઝાનિયા રાષ્ટ્રના બિઝનેસ કેપિટલ તરીકે સુપ્રસિદ્ધ દારેસલામ તાન્ઝાનિયામાં મુખ્ય બંદર છે અને સૌથી મોટું શહેર છે. ઝાંઝીબારથી દક્ષિણે 60 કિમી દૂર હિન્દ મહાસાગરના કિનારે તે આવેલું છે. અરબીના દારેસલામનો અર્થ શાંતિનું ધામ થાય છે. આ કુદરતી બંદરથી ઘેરાયેલું
મણિનગર sree swaminarayan ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ જીવનપ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા ઈસવીસન 1960ની સાલમાં ટાન્ઝાનિયાના બિઝનેસ સિટી તરીકે ઓળખાતા દારેસલામમાં પધાર્યા હતા અને ત્યારબાદ sree swaminarayan ગાદીના પંચમ વારસદાર શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ પણ પધાર્યા છે અને આજે sree swaminarayan ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પણ પધાર્યા છે. અહીં વસતા નારણપુર કચ્છના પરમ ભગવદીય શ્રી જાદવજીભાઈ પ્રેમજીભાઈ અને સંત પરિવારની પ્રાર્થનાનો સ્વીકાર કરી અહીંયા હરિકૃષ્ણમાં સાથે પધાર્યા છે. ત્યારે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત અહીંયા વસતા sree swaminarayan ગાદીના હરિભક્તો શિક્ષાપત્રીનો સમૂહપાઠ કર્યો હતો, તેમજ પધરામણી, સંતવાણી, કથા વાર્તા, કીર્તન ભક્તિ વગેરેનો અલભ્ય લાભ માણ્યો હતો. જય સ્વામિનારાયણ.
આફ્રિકાના રાષ્ટ્રોમાં દારેસલામ તાન્ઝાનિયા સક્ષમ પ્રચાર અર્થે પધાર્યા છે. પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી મહારાજની આજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં દારેસલામ તાન્ઝાનિયામાં શિક્ષાપત્રી શતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણી અને શિક્ષાપત્રી સમૂહ પાઠની ભક્તિભાવ પૂજનીય ઉજવણી કરવામાં આવી હતી. શિક્ષાપત્રી એટલે શિક્ષા એટલે હિતનો ઉપદેશ અને પત્રી એટલે પોતાનો અભિપ્રાય, જેનાથી અન્ય સ્થળે પહોંચી શકાય તે સાધન, અર્થાત શિક્ષાપત્રી એટલે હિતનો ઉપદેશ આપતો પત્રલેખ. સ્વામિનારાયણ ભગવાને 198 વર્ષ પહેલાં શિક્ષાપત્રી લખી હતી, જેમાં 365 કરતાં વધારે શાસ્ત્રોનો સાર રહ્યો છે. આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ શિક્ષાપત્રીનું મહત્વ આ પ્રસંગે સંત શિરોમણી ગુરુપ્રિયદાસજી સ્વામીએ શિક્ષાપત્રીનું મહત્વ સમજાવતા જણાવ્યું કે શિક્ષાપત્રી રચનાની સ્વામિનારાયણ ભગવાને સ્વયં કરી છે. સંવત 2082ના મહાસુદ પાંચમના રોજ 200 વર્ષ પૂર્ણ થતાં, એટલે કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રી સમૂહ પાઠ પારાયણનું ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું. શિક્ષાપત્રી મહારાજ જીમ મહારાજે શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને ઉદ્દેશીને લખી, પરંતુ સમાજના સૌ કોઈ માટે અતિ ઉપયોગી અને લાભદાયક છે. જો આજે સમાજમાં શિક્ષાપત્રીનો અમલ થાય તો સમાજની દરેક સમસ્યાનો નિકાલ આપોઆપ થઈ જાય. આ પ્રસંગે પૂજ્ય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી, શ્રી હરિકેશદાસજી સ્વામી તથા ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવ, નાના મોટા આબાલ વૃદ્ધ હરિભક્તો તથા ભાવિક ભક્તો ઉપસ્થિતમાં 212 શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહમાં વાંચન, પૂજન તથા આરતી ઉતારવામાં આવી હતી. આ અવસરનો લાવો હરિભક્તોએ આદરપૂર્વક.